અંબાજી પાસે શરદ છાપરી બોર્ડર પરથી નવ કિલો ચાંદી સાથે એકને ઝડપી પડાયો છે અંબાજી પોલીસની બાતમી મળી હતી કે જી જે અઢાર એ એચ ચાર સાત નવ સાત નંબરની હોન્ડાઈની વર્ના કાર રાજસ્થાનના પિંડવાડથી ચોરીની ચાંદી લઈને અમદાવાદ જવાની છે કારની શરદ છાપરી બોર્ડર પર તલાશી લેતા ચાંદીના આભૂષણો મળી આવ્યા હતા પિંડવાડાના સોમારામ આદિવાસી ચોરી કરીને ચાંદીના આભૂષણો આપ્યા હતા થરાદ પાસે વાલમ ગામે મહાદેવના મંદિર

और ये चोरी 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 को चोरी को अंजाम कहाँ दिया हुआ है क्या मालूम और आप अहमदाबाद में कहाँ बिजने वाले थे वो भी नहीं